ખારી ગામ.
હમ હમ
મારે બચ્ચો है और કરી ખાલી કોઈ મતલબ કમજોરી है, કોઈ દેવ માતર है, પતો લાગે. एक आपस में दोनों ही मतलब લડાઈ ચલે.
લડાઈ કોણ કરે?
આપસ में લોગ લગાઈ.
એટલે તમે ને તમારી ઘરવાળી?
ના.
તો
બધો મજે મારે બુઆરી
હેંગ જી.
બનાવડો है.
હા, છોકરો ને છોકરા રૂ.
करे मतलब भौजाई है, कोई देव मातर है, छोरो मतलब कोई कमजोर है या देव कोई तंत्र रो देवा रो है।
માનવા તૈયાર નથી.
માનવા તૈયાર નથી કઈ.
કેસ પણ કર્યો, કેસ કઈ હાલ્યો નહીં આજે.
આરોપ કોના ઉપર આલ્યો તે?
મેં હજી કોઈના પર આરોપ નથી નાખ્યો.
તો તે કોને કીધું કે માનવા તૈયાર નહીં?
એટલે પોલીસ વાળા જયારે પૂછપરછ કરી ને ત્યારે બધા કે અમને કઈ ખબર નહીં, એ રૂમમાં અમે જતા નથી, અમને ચાવીની કઈ ખબર નહીં, દાગીના બાઈ રાખતા હતા. એ લોકો એમ કહે છે કે મેં મારા પિયર ના આપી દીધા.
તારે સાસુ સસરા સિવાય બીજે છો તારે ગોતવાની જરૂર નહીં. બોલ,
એ માનવા તૈયાર જ
ઓરિજિનલ ચોર એ રે.
માનવા તૈયાર નથી. એ લોકો મારી પર આરોપ
માનવા તૈયાર એ લોકો.
કારણ કે તમારે ચાવી ચાર જણા સિવાય તમને કોઈને ખબર નહીં.
ચાવી તો હું જ રાખતી હતી, ચાવી મને જ ખબર હતી અને મેં જ મૂકું છું.
હા, અને તારા ઘરમાં તિજોરી હોય ને બહારનો ચોર આવે ને વળી તિજોરીમાંથી લોકરમાંથી દાગીના લઈ જાય ને વળી ગોત્યા ન મળે, લઈ જાવ તો ચોર તાળું તોડીને લઈ જાય, વગર તાળું તોડ્યા વગર ચોર શું કરવા લઈ જાય?
કોઈ વસ્તુ વિખાણી નથી.
કોઈ ઘરમાં સાડી એવી કોઈ વસ્તુ નહીં.
અને બહારની બહારના માણસની એટલી તાકાત નહીં કે આપણી તિજોરીમાં એની ચોરી કરી જાય. એ ઘરમાં ચાર જણાની ફેમિલી છે, બે છોકરા છે, નોના છે, નોના છે દોઢ દોઢ વર્ષના છે, એને શું ખબર પડે?
એનો રૂમ જ.
તારો ઘરવાળો લે નહીં એટલે તારી હા હુન પકડ.
મને તો શંકા છે, પછી માનવા તૈયાર જ નથી.
કારણ કે જ્યારે ખોવાણા એટલે તારી હાહુ એમ કહેતી હતી કે તે તારા પિયર વાળા ના લ્યા છે, તો હાલ્યા કે ના હાલ્યા તને હું ખબર પિયર વાળા ના લ્યા છે. એટલે પોઈન્ટ નોટેડ કરો તો વકીલની ભાષામાં પેલો ચોર પોતાનો પુરાવો પેલો હાલે કે ભાઈ તું ઈયન ગોત. કારણ કે લોની અંદર કીધું છે કે વધારે જે સફાઈ હાલે ને એટલે સમજી જવાનું એક પેલો ચોર હોય એ રહ્યો. બોલ,
તો આનું શું કરવાનું?
એનું શું કરવું?
કશું વાંધો નહીં. હા, હું ઉપર એફઆઈઆર કરી.
પણ કેસ કર્યો, જુબાની લીધી,
કેસ કર્યો, જુબાન લીધી, પોલીસ વાળા એમ કહે છે કે તમારા ઘરનું સભ્ય છે કે તમે
તમે
હા, પોલીસે કહે છે ઘરનો સભ્ય છે,
ઘરમાં એમ નથી,
ઘરના માનવા તૈયાર નથી.
ઘરમાં ઘરમાં માનવા તૈયાર નથી. આજે દિવાળીની વાતથી આજ કેટલા મહિના?
એક જ ઘરમાં રહેશે,
હા, એક જ ઘર,
આ એક જ ઘરમાં ત્રણ રસોડું છે, એક જ રૂમ અલગ અલગ છે, બાકી જમવા કરવાનું
બરાબર.
એનો રૂમ અલગ જ છે કે એક્સ્ટ્રા છે.
રસોડું એક.
હા, તું માતાને કગર,
માતાને કગરી કગરી આજ વરદી થવા આવ્યું મારી.
પણ એ તો પણ હવે માતાને જાવું તો રોટલા તું જ બનાવીને ખવડાવે છે, ડોશી મોદી પડશે તારે જ સેવા કરવી પડે.
આ તમારે
બે રસ્તા છે તારી પાસે, કાં તો દાગીના ભૂલી જા અને કા ડોશીને ઘર બહાર કાઢ, કા તું ઘર બહાર નીકળ. તું માતાને કગરે છે, હવે રહેવાનું એક જ દિવાલે છે.
પણ
હવે એ કે માતા તું દાગીને લાય, હોજ વાર બનાવીને તું જ રોટલા તારા હાઉને ખવડાવે છે. હવે માતાને ખબર છે કે હવે આજ તો રોટલા જ પૂરું થાય છે, કાલ કદાચ પેલી ખાટલા બાટલામાં પડશે તો હું તારા મજૂરી વધી જાય. એટલે બે રસ્તા છે તારી પાસે, કાં તો દાગીના ભૂલી જા અથવા તું તારી ડોશીથી તારી હાઉથી નોખી દઈ જા
હા, નોખી થવા તૈયાર.
કે ભાઈ ડોશી તમે તમારી રીતે જે દાડે દાગીના આવે છે એ દાડે ભેડી થયું,
હું નોખી થવા તૈયાર છું, પણ દાગીના તો ન.
તો બાપુ, હું મા તરીકે અરજ કરું છે કે દાગીનો સહી સલામત છે કે બધું
વેચાઈ ગયું છે બધું, દાગીના બધા વેચાઈ ગયા છે. અને વેચા તારી હાહુ વેચાય, બીજા કોઈ વેચાય નહીં. આ કેમેરો રેકોર્ડ થાય છે અને તાર રેકોર્ડિંગ કરીને લઈ જાવ, તારી હાહુને બતાવી દેજે કે આ જો કીધું છે એને.
હા, વાંધો નહીં, તમે તારા અમે તૈયાર.
હા, એના તો હું પાછી નહીં પડતી. હા, એ વાત આયરી મારા માટે તને ખબર પડે કે હું કોણ છું.
એક મા તરીકે કોઈક એવી પછાડો ને એને તમે
ભાઈ આ ફોન હોય કોઈ મૂકીને ગયું છે જેનો હોય લઈ જાજો.
તમ તારે એવી પછાડો ને એને ખબર પડે કે મેં જ લીધા હતા.
રેડી? કેમ કે બધું રાખ્યું નહીં બુના દાડાવતી પોહાય એની બાધા રાખું છું, ન પોહાય એને છૂટી કરું છું. હાથ જબરો હોય ને જો હાચું કહેવાનું હોય તો હાચું કહેવાનું, પછી ભલે ને બાધા છૂટી કરે.
ઈ એક જગ્યાએ ગયા હતા, બરાબર.
હા,
ઈ એમ કહે છે કે વસ્તુ આવશે, વર્ષે, બે વર્ષે, પાંચ વર્ષે વસ્તુ આવશે.
છ મહિને, બાર મહિને, બે વર્ષે, બે
આવે ચોથી વેસિંગ ખાઈ ગયા ચોથી આવે.
મારી જેઠાણી એમ કહે છે કે વસ્તુ ઈ એની રીતે ગયા હતા કે ઈ એમ કહે કે વસ્તુ આવશે.
ખમા.
એમને કઈ ખરીદી કરી લીધી છે વસ્તુની?
વેસી નોશ્યું છે,
કઈ ખરીદી કશું નહીં કરી કે?
ખરીદી વાપરી નો છે, જલસા કર્યા.
એ લોકો એમ કેમ કે છે કે વસ્તુ એમ નામ છે, આવશે બધી જગ્યાએ ગયા એની રીતે મારા જેઠાણી
રડવા હું ગઈ હતી, પેટે મેં પાટા બાંધ્યા.
મેં તને પેલા કીધું કે મને હાસુ કેવા જુએ, તને તરત ના કીધું કે તારી હાહુ એ લીધા છે.
ગયા.
ચમ? કેમ કે તિજોરી તૂટી નહીં, લોકરમાંથી તૂટ્યું નહીં, લુગડામાં ફેદ્યા નહીં, પડ્યા ખોખામાંથી વસ્તુ ગાયબ થઈ ગઈ.
મારી
ચાર જણા સિવાય પાંચમો મેમ્બર નહીં ઘરમાં.
મારી
મોય હોય તો બહારનું કોક આવે કે તાણે, અને બહારનું આવે ચાવી તોડીને લઈ જાય.
અને જે તમે આ સવાલ કર્યો ને બાપુ, જ્યારે મારી પાસે સસરાનો ફોન આવ્યો ને મેં તરત આનો પોઈન્ટ આપેલો. મેં કીધું તારી સાસુએ દાગીના લીધા છે. મેં આને કીધેલું મારી નથી, મારી કયો હું તમારે સાક્ષી આપું છું લાગડી થઈ મારી નથી.
ખમા.
મારો બોલ ખોટો હોય તો કે
ના તો ખબર પેલાથી બધાનું હોય જ છે, ખાલી ક્લિયર કરાવવાનું જ હોય હોય.
હા,
ખમા
એ કે હું માનતા નથી આ લોકો.
ખમા.
હવે એને તમે સજા આપજો. હું
હવે તું બે અગરબત્તી ચાલુ કર, આ ઝાપડીને મોરે કરીને જા, પણ ડોશી મોદી પડે ગોતડે પોણી રેડવાના જાતી
હું જવા માંગતી જ નથી એ ઘરે.
એ જ કેવું છું તારે.
તો ઉઘરણી મોડું.
એ ભલે એ માંડો એના ખાટલામાં પાડો.
પછી મોદી પડે ને તું સેવા ચાકરી કરે પણ મારે માતાને ચો આવું.
નહીં કરો, હું તમને અહીંથી કહીને જાઉં છું બસ બાપુ.
ના, હું નહીં જાઉં. અને ખુદ કબૂલ મને મારી વસ્તુ દે.
હે
એ ખુદ કબૂલી લે કે મેં દાગીના લીધા છે બસ.
રેડી?
બરોબર. અને
એક અગ્રે એક અગ્રે તૂટી પડે ને તારી એક જ જીત, મારા જેટલા છે એટલા પાછા હાલો, પછી બધી વાત આવું રાખજે. પછી મોદી પડે ને તું સેવા ચાકરી વળગી પડે તે મેળ ખાય નહીં.
મારી છોકરી છે ને મન વિશ્વાસ.
બસ તાણ એટલે જતી જ દાડે તારે પરિણામ ચાલુ થઈ જાય.
એમ નહીં, પણ એ મને મારી વસ્તુ દેશે ખરી, ભલે વેચી છે, કબૂલ કરીને મને દેશે.
તું વસ્તુની ચિંતા છોડ, એની એનો બાપે દેશે. વસ્તુ વસ્તુની ચિંતા છોડ, મારી મારા ટાઈમ મારે નીતિ નિયમ મોરે છે ખાલી. પછી ડોશી પડે તરફડે ગમે થાય
હું તો કહું જે સજા દેવી હોય તે એ ખુદ કબૂલ કરે અને મને મારી વસ્તુ દે, ભલે નવેસરથી કઢાવી દે, મારે એ નહીં જોવાનું.
હાલ લે, એના મોઢે કેવડાઈ દે હું ભાઈ મેં લીધું છે. ઓ વાત નહીં, એક વાત
ભલે નવેસરથી કઢાવી દે,
ખમા.
અને મારે એક રિક્વેસ્ટ છે કે મારે બે બાબા છે, બે બાબા છે, બરોબર. એમાં મોટાનું બે વખત હગું થઈને તૂટી ગયું, એનું કંઈ હગું નથી.
બે વાર તારા છોકરા જ તોડ્યું છે ભાઈ, હવે ત્રીજી ફેર હું ચોથી ગોતી નાલું
એટલે જ કહું છું, એટલે મને ખબર છે, એટલે તમારી જોડે આવી છું હું.
ભાઈ.
ત્રીજું નથી થવાનું મને ખબર છે, પણ મારે રિક્વેસ્ટ મૂકી તમારી જોડે એમ.
તોડ્યું તારા છોકરાએ તોડ્યું, કદાચ સોડીએ તોડ્યું તો વાત અલગ છે ભાઈ, એને તોડ્યું છૂટું કર્યું વાત પૂરી થઈ, પણ તારા છોકરા પોતા એને ખુદ જ તોડ્યું છે બે બે વાર.
મારા છોકરાને પોતે અને નાના બાબાનું કામ ધંધો નથી થતો.
હા એ થઈ જાય, પેલાને હગું ઇમ્પોસિબલ છે હવે.
મને બી ખબર છે કે હવે નહીં થાય, હું તમારી સામે રિક્વેસ્ટ કરું છું.
તોય માતા નરજ કે એને સદબુદ્ધિ આલે ને પતી જાય.
અને નાનાનું બિલકુલ કામ નથી, એનું
કામ ધંધો નથી થતો.
બે અગરબત્તી ચાલુ કર, આજથી કોમકાજ ચાલુ. અરે વિશ્વામિત્ર બોલો ભાઈ નેક્સ્ટ. બાર તેર ભાઈ.
પગે લાગી દાદા, પગે લાગી, પગે લાગી.